એક વાર ગોકુળ આવો. માને તો મનાવી મારા માખણ આપ્યું છે, ઉદ્ધવને વિદાય આપી, પ્રેમની કંઠી બાંધી છે ઉદ્ધવે. જ્ઞાન લઈને આવેલો માણસ પ્રેમની કંઠી બાંધીને ગયો છે. આ કૃષ્ણ પ્રેમ છે. સુખદેવજી ભગવાન રાજા પરીક્ષિતને કહે છે કે જ્યારે કંસનું મૃત્યુ થયું ત્યારે એમની પત્ની અસ્થિ અને પ્રાપ્તિ એ બંને એમના પિતાજીની પાસે ગઈ, જરાસંધની પાસે. અને જરાસંધે બદલો લેવા માટે મથુરા ઉપર ચડાઈ કરી છે. એક વખત નહીં, 17 વખત ચડાઈ કરી અને 18મી વખત જ્યારે આવવાની તૈયારી, અને ત્યારે ભગવાન કૃષ્ણએ વિશ્વકર્મા ભગવાનને બોલાવ્યા છે અને સમુદ્રના મધ્યે એક દ્વારકા નગરીનું રચના કરી છે. એક બાજુથી કાલિયોન આવે છે, એક બાજુથી જરાસંધ ચડાઈ કરે છે અને ભગવાને યાદવ કુળને દ્વારકામાં મોકલી આપ્યું છે. અને છેલ્લે ભગવાન રહ્યા, કાલ યવનને નિર્વાણ આપી અને ઠાકુર ભાગ્યા. રણ છોડીને નથી ભાગ્યા, રણ કાલી યવનને એનો ઉદ્ધાર કરવા માટે ઠાકુર જરાસંધની ભાળતા ગયા. અને અથવા તો ભગવાન જરાસંધને ન મારી શકે અને નિર્વાણ ન આપી શકે, પણ જરાસંધનું મૃત્યુ ભગવાનના હાથે નહોતું લખાયેલું.
પણ ખેર ઠાકોરજી એ રણ છોડીને ભાગ્યો છે એટલે રણછોડ કહેવાયો છે. અને દ્વારકા નગરીમાં આવ્યો અને દ્વારકા નગરીના સિંહાસન ઉપર બિરાજમાન થયો એટલે કાળિયો ઠાકર દ્વારકા ધીશ કહેવાયો છે. બોલીએ દ્વારકાધીશ કી જય. દ્વારકા નગરીનો રાજા બન્યો છે. અને સુખદેવજી ભગવાન કહે છે, દાઉજી મહારાજના વિવાહની કથા કહે છે. રેવતજીની કન્યા રેવતીની સાથે દાઉજી મહારાજના વિવાહ થયા છે. અને ત્યારબાદ વિદર્ભ દેશના રાજા ભીષ્મક, એમને રૂકમી, રૂકમી રથ, રૂકમ બાહુ, રૂકમ કેશ અને રૂકમ માલી 5 પુત્ર છે. અને રૂકમિની નામની એક કન્યા છે. અને એ કન્યા જ્યારે વિવાહ યોગ્ય થઈ ત્યારે બાપ દીકરીને પૂછે છે, બેટા તું વિવાહ યોગ્ય થઈ છો, તારા મનની અંદર કઈ ઈચ્છા હોય તો કહે. ત્યારે રૂકમિણીએ કહ્યું કે હા પિતાજી, એક ઈચ્છા છે. શું? કે મારે દ્વારકા વાળાને વરવું છે. મારી ઈચ્છા છે મારા વિવાહ દ્વારકા વાળાની સાથે થાય. રૂકમ માલીને ન ગમ્યું. રૂકમ માલીએ રૂકમણીના વિવાહનું શિશુપાલની સાથે નક્કી કર્યું છે. અને રૂકમણી એમના પિતાજીને કહે છે, હું મનથી, વચનથી અને કર્મથી કાળિયા ઠાકરની ચુંદડી મેં ઓઢી છે, હું પરણીશ તો દ્વારકાધીશની સાથે. રૂકમ માલી વગેરે ભાઈઓએ બધાએ વિરોધ કર્યો. શિશુપાલની સાથે વિવાહ નક્કી થયો. આ બાજુ રૂકમણીએ પત્ર લખ્યો છે. ભૂદેવોને બોલાવ્યા અને ભગવાન કૃષ્ણને પત્ર મોકલ્યો છે. અને જ્યાં ભગવાન કૃષ્ણએ પત્ર ખોલ્યો છે તો લખ્યું છે, બિનતી સુનિએ નાથ શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવંતા તે. આપનું રૂપ કેવું છે? રૂપનું વર્ણન કર્યું. આપનું રૂપ કેવું છે? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આપના દર્શન કરીએ તો આ ચારે પુરુષાર્થની પ્રાપ્તિ થઈ જાય. શ્રુત્વા ગુણાન ભુવન સુંદરમ શૃણવંતા. હે ભુવન સુંદર, આપના ગુણોની કથા મેં સાંભળી છે. મન, વચન અને કર્મથી હું આપને વરી ચૂકી છું. મારા ભાઈઓએ મારો વિવાહ શિશુપાલની સાથે નક્કી કર્યો છે. આ દિવસે શિશુપાલ જાન લઈને આવવાનો છે મને પરણવા માટે. મારી ઈચ્છા નથી. અમારામાં રિવાજ છે કે જ્યારે દીકરીના વિવાહ હોય ત્યારે જગદંબાની પૂજા કરવા માટે, એના આશીર્વાદ લેવા માટે જાય. તો મારા વિવાહના દિવસે હું ભવાનીની પૂજા કરવા જવાની છું. તમારે ત્યાં આવવાનું છે અને ત્યાં આવી હું તમારી વાટ જોઈશ. તમે આવશો અને જો તમે મારું અપહરણ કરીને લઈ જશો તો હું તમારી સાથે પરણીશ, નહીતર જીભ કરડી અને હું મૃત્યુને સ્વીકારી લઈશ, પણ શિશુપાલની સાથે નહીં પરણું. નક્કી તમારે કરવાનું, તમારે મારું અપહરણ કરવું છે કે હું મૃત્યુ સ્વીકારું? જીવ એ યોગ્ય થવો જોઈએ. ભગવાનને પ્રાર્થના કરવો જોઈએ, મને લેવા તું આવજે. આ એક જીવ પત્ર લખે છે, મને લેવા માટે તું આવજે, બીજા નહીં, તું આવજે, સ્વયં તું આવજે. કારણ મારે તારી સાથે આવવું છે, મારે તારી સાથે પરણવું છે. પત્ર વાંચ્યો, કેવું કોને? દાવજી મહારાજે પૂછ્યું, કનૈયા કોનો પત્ર છે? બોલે કઈ નહીં. તો દાવજી મહારાજ સમજી ગયા, નક્કી દાળમાં કંઈક કાળું છે. રથ તૈયાર કર્યો. દાવજી મહારાજે જોયું, પૂછ્યું, જવાબ ના આપ્યો. અને દાવજી મહારાજ પણ કૃષ્ણની પાછળ નીકળી ગયા. આ બાજુથી શિશુપાલ જાન લઈને આવે છે અને એક બાજુથી રૂકમિણી ભવાનીની પૂજા કરવા માટે ગઈ છે અને કૃષ્ણની વાટ જુએ છે.
પણ જ્યાં જોયું કે હવે આવશે નહીં, ધીરજ ગુમાવી મૃત્યુ સ્વીકારવાની તૈયારી છે, ત્યાં કૃષ્ણ આવ્યા છે. રૂકમણીનું બાવડું પકડી રથમાં બેસાડી અને શિશુપાલ ભાળે એમ લઈને જતા રહ્યા. અને જ્યાં શિશુપાલ યુદ્ધ કરવા જાય ત્યાં દાઉજી મહારાજ આવી ગયા વચ્ચે. કનૈયાને કહ્યું, તું જા, હું ઊભો છું. અને ભગવાન રૂકમણીનું અપહરણ કરીને આવ્યા છે. માધવપુરનો માંડવો, યાદવ કુળની જાન, પરે રાણી રૂકમણી તોરણ આવ્યો મારો ભગવાન. તો બાપ આવો ઠાકુરજીના વિવાહનું ગાન કરીએ. અને એક બીજું, આજે ઠાકુરજીના વિવાહ છે. પોથી આપણી કેટલે છે? 91 જ્યારે પોથી છે, તો એમાં જેની ઈચ્છા હોય આ શ્રીફળ લઈ જવાની. તમને ભરોસો હશે તો મારો હરિ, મારો વાયુવાળો દેવ તમારા કાર્યો પૂરા કરશે. પણ શ્રદ્ધા સાથે અને વિશ્વાસ સાથે લઈ જાજો. તો એમાં પણ થોડા તમે આગળ વધજો. અને એક બીજું તમને જાહેરાત કરી દઉં કે આપણા મા બાપના લગ્ન છે, તો આપણે લગ્નમાં જઈએ ત્યાં કંઈક હાથ ગવણું કરીએ ને, હાથ ગવણું કરીએ, ચાંદલો કરાવીએ. અહીંયા તમારા તરફથી જે કાંઈ હાથ ગવણું, જે કાંઈ ચાંદલાની રકમ આવશે, મોટી રકમ આવશે તો હું બોલીશ, બાકી 100 રૂપિયા ને 50 રૂપિયા બોલીશ નહીં. પણ તમારા તરફથી જે કંઈ હાથ ગવણના રૂપે કે ચાંદલા રૂપે જે રકમ આવશે એ રકમ અહીંયા તમને જ આપવાની છે, મારે કંઈ લઈ નથી જવાની. અહીંયા તમારા મંદિરના નિર્માણ માટેનું કાર્ય છે અને એને સૌ લક્ષ્યમાં રાખી તમે ખૂબ આપ્યું જ છે, આપો છો, તમે આપવાના જ છો. પણ તમને વળી એમ થાય કે આ આપી એનું શું થશે, ક્યાં જશે, એટલે હું ચોખવટ કરી દઉં, મારે કાંઈ પોટલું વાળવાનું નથી. એટલે બધાય લાયકાત પ્રમાણે આપજો. 500 થી વધુ દાન આવશે ને તો હું બોલીશ નામ. માધવપુરનો માંડવો યાદવ કુળની જાન. 1100 રૂપિયા રૂકમણી વિવાહમાં અક્ષરભાઈ ભૂદેવ તરફથી. આ નામ લખી લેજો અને પછી બધાને તમે 500 ઉપરના નામ લખજો.
માધવ નો માનવો જાદવ કુળ.
હો પરણે રાણી રૂક્ષ્મણી વરવાંછિત શ્રી ભગવાન.
જાદવ જાનિયા થયા માંડવિયા સોહા. વિવિધ સહિત વિહાર શોભે કસન રાખી કો. 1100 રૂપિયા અમારે અશોકભાઈ ધનજીભાઈ સલિયા તરફથી 1100 રૂપિયા. માધવપુર નો માનવો યાદવ કુળની પરણે રાણી રૂક્ષમણી મનવાંછિત શ્રી ભગવાન.
લોક સાહિત્યકાર.
બીજલભાઈ સુરાભાઈ તરફથી 500 રૂપિયા. અક્ષરભાઈને આપણે પછી થોડી વાર એનો પણ લાભ લેશું. તાળીઓથી વધાવો. સાહિત્યકાર છે.